નમસ્તે દોસ્તો, સ્વાગત છે આપ સૌનું તમારી પોતાની ધાર્મિક યુટ્યુબ ચેનલ પર. આજે આપણે વાત કરીશું સોમવતી અમાવસ વિશે, તેની મહત્તા અને આ દિવસે સાંભળવામાં આવતી વિશેષ વ્રત કથા વિશે. જો તમે આ કથાને સાંભળશો તો અખંડ સૌભાગ્ય અને શુભ ફળ પ્રાપ્ત કરી શકશો. ચેનલ સાથે જોડાયેલા રહો અને આ માહિતીપ્રદ યાત્રા પર અમારો સાથ આપો. હિન્દુ ધર્મમાં માગશરમાં આવતી સોમવતી અમાસનું ખૂબ મહત્ત્વ છે. આ દિવસે ભગવાન શિવ અને માતા પાર્વતીજીની પૂજા સંપૂર્ણ વિધિથી કરવામાં આવે છે. સોમવતી અમાસના દિવસે શિવ મંદિરમાં જવું અને પૂજા કરવી ખૂબ જ શુભ માનવામાં આવે છે. ખાસ કરીને મહિલાઓ માટે સોમવતી અમાવસ્યાનું વ્રત વધુ મહત્ત્વ ધરાવે છે. આ દિવસે વ્રત રાખવાથી અને ભગવાન શિવની પૂજા કરવાથી વ્યક્તિ અખંડ સૌભાગ્યની પ્રાપ્તિ કરે છે. સોમવતી અમાસના દિવસે પૂજા દરમિયાન આ વ્રત કથા સાંભળવાથી પરિણીત મહિલાઓને અખંડ સૌભાગ્ય પ્રાપ્ત થાય છે અને અપરિણીત કન્યાઓ ઈચ્છિત વર પ્રાપ્ત કરીને ધન્ય બને છે. ચાલો વ્રત કથા શરૂ કરીએ. દંતકથા અનુસાર એક ગામમાં એક ગરીબ બ્રાહ્મણ પરિવાર હતો. તે બ્રાહ્મણ અને બ્રાહ્મણી એક પુત્રી હતી. જેમ જેમ સમય વીતતો ગયો તેમ તેની પુત્રી ધીમે ધીમે મોટી થવા લાગી. વધતી જતી ઉંમર સાથે એ દીકરીમાં તમામ સ્ત્રી ગુણોનો વિકાસ થતો ગયો. તે છોકરી સુંદર, સંસ્કારી અને પ્રતિભાશાળી હતી, પરંતુ ગરીબ હોવાને કારણે તે લગ્ન કરી શકી ન હતી. એક દિવસ એ બ્રાહ્મણના ઘરે એક સંત રાજા આવ્યા. યુવતીની સેવાની ભાવની ઋષિ ખૂબ પ્રસન્ન થયા. કન્યાને દીર્ઘાયુ માટે આશીર્વાદ આપતા ઋષિએ કહ્યું કે આ છોકરીના હાથમાં લગ્નની રેખા જ નથી. પછી બ્રાહ્મણ પત્નીએ ઋષિને ઉપાય પૂછ્યો, છોકરીએ શું કરવું જોઈએ જેથી તેના લગ્ન થઈ શકે? થોડીવાર વિચાર્યા પછી સાધુ મહારાજે પોતાના દીર્ઘદ્રષ્ટિભર્યા ધ્યાનથી કહ્યું કે થોડે દૂર આવેલા એક ગામમાં સોના નામની એક ધોબી સ્ત્રી તેના પુત્ર અને પુત્રવધુ સાથે રહે છે, જેઓ ખૂબ જ વ્યવસ્થિત અને તેના પતિ પ્રત્યે સમર્પિત છે. જો આ સુકન્યા તે ધોબીની સેવા કરે અને તે સ્ત્રી તેના લગ્નના પોતાની માગનું સિંદૂર લગાવે અને તે પછી આ છોકરીના લગ્ન થઈ જાય તો આ છોકરીના વિધવા થવાની શક્યતાઓ ખતમ થઈ શકે છે. સાધુએ એમ પણ કહ્યું કે સ્ત્રી ક્યાંય બહાર નથી જતી. આ સાંભળીને બ્રાહ્મણીએ તેની પુત્રીને ધોબીની સેવા કરવાનો પ્રસ્તાવ મૂક્યો. બીજા જ દિવસથી છોકરી સવારે વહેલા ઉઠીને સોના ધોબીના ઘરે જવાનું, સાફ સફાઈ અને બીજા બધા કામો કરીને પાછી પોતાના ઘરે આવવા લાગી. એક દિવસ સોનાની ધોબી મહિલાએ તેની વહુને પૂછ્યું કે તું સવારે ઉઠીને બધું કામ કરે છે અને મને ખ્યાલ પણ નથી આવતો. પુત્રવધુએ કહ્યું, માં, મેં વિચાર્યું કે તમે સવારે ઉઠીને બધા કામ જાતે જ પૂરા કરો, હું મોડી જાગું છું. આ બધું જાણીને સાસુ અને પુત્રવધુ બંનેએ ઘરની દેખરેખ શરૂ કરી કે કોણ છે તે જોવા માટે કે જે સવારે ઘરનું બધું કામ કરે છે અને નીકળી જાય છે.
ઘણા દિવસો પછી ધોબીએ એક છોકરીને અંધારામાં મોઢું ઢાંકીને ઘરમાં આવતી જોઈ અને બધું કામ કરીને જતી રહી. જ્યારે તે બહાર જવા લાગી ત્યારે સોના ધોબણ કે તે છોકરીના પગે પડી અને પૂછ્યું, તમે કોણ છો અને મારા ઘરમાં આ રીતે છુપાઈને કેમ કામ કરો છો? પછી છોકરીએ ઋષિએ કહ્યું તે બધું કહ્યું. ધોબી સ્ત્રી સોના તેના પતિને સમર્પિત હતી, તેથી તે તેજસ્વી હતી. તે સંમત થઈ. સોના ધોબણના પતિ થોડા બીમાર હતા. તેણે પુત્રવધૂને પરત ન આવે ત્યાં સુધી ઘરે જ રહેવા કહ્યું હતું. જેવી સોના ધોબીને છોકરીની માંગ પર તેના માંગનું સિંદૂર લગાવ્યું કે તરત જ સોના ધોબીનનો પતિ મૃત્યુ પામ્યો. તેને આ અંગે ખબર પડી. રસ્તામાં ક્યાંક પીપળનું ઝાડ મળે તો તેને પાણી અર્પણ કરીને તેની આસપાસ પ્રદક્ષિણા કરીને જ તે પાણી લઈશ એવું વિચારીને તે પાણી વિના ઘરેથી નીકળી ગઈ. એ દિવસે સોમવતી અમાસ હતી. બ્રાહ્મણના ઘરે મળેલી પૂવા થાળીને બદલે તેણે પીપળના ઝાડની 108 વાર ઈંટના ટુકડા સાથે પ્રદક્ષિણા કરી અને પછી પાણી પીધું. તેણીએ આ કર્યું કે તરત જ તેના પતિનું મૃત શરીર જીવંત બન્યું. ધોબીનો પતિ ફરી જીવતો થયો. ત્યારથી સોમવતી અમાસની પૂજા કથા વિના અધૂરી માનવામાં આવે છે. મિત્રો, આશા છે કે સોમવતી અમાસની આ કથા અને તેના મહત્વ વિશેની જાણકારી તમારા માટે ઉપયોગી સાબિત થશે. તમે આ દિવસને ખાસ રીતે ઉજવશો અને શિવજીના આશીર્વાદ પ્રાપ્ત કરશો. જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને વધુ માહિતી માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આપણે મળીએ આગળના વિડીયોમાં. ધન્યવાદ. હર હર મહાદેવ.